હલો, હનુમાન દાદાના દર્શન કરી આવ્યા અને હવે ઉપડ્યા લીફ્ટમાં પાછા. આગલી લીફ્ટમાં બેઠેલા છે પાંચ પેસેન્જરો, પાછળમાં કોઈ છે જ નહીં, વચલામાં હું બેઠો છું. આ તો જંગલ કેવું દેખાય બાપા. એ ઢાળ ઉતર્યું બાપા હવે. જય બજરંગબલી, જય હનુમાન બાપા, હાજર નરવા રાખજો બાપા. આ લિફ્ટ કંઈક બીજી પ્રકારની છે હાવ, નહીંતર આમ એક ધારે હાલ્યા જ કરતી હોય લીપ તો. આ વચમાં હાવ ધીમી ધીમી હાલતા છે અને ઊભું રહેતું જાય પાછું. પછી ઓલાને મેં કીધું ને, ઓલી લીપ આવતી હતી ને તે કહે કે પેસેન્જરો અહીંયા ચડવાના હોય ને એવું હોય ને ઉતરવાના, એટલે વચમાં આ લોકો રોકી રાખે. એ ઓલા પેસેન્જર એમના ચડી જાય ને ઉતરી જાય, એટલે પછી વળી પાછો આટો વાઢ્યા કરે એમ. સકર જે ફરતું હોય ને એ તો આ હનુમાન બાપા આગળથી તો હું ના જ પાડતો હતો, ઓલા લોકો તો સીડીયું ચડે બાપા, આપણે કાંઈ સીડીયું ચડી શકીએ નહીં, એટલે હનુમાન બાપાને પહેલાં ના પાડી દીધી હતી. હવે એની મરજી હશે એટલે આ ઓલી સગવડતા છે તે ઓલી જઈએ હવે. જય બજરંગ બલી. ડુંગરો પણ કેટલો ઘાટો, કેવી જાળી છે બાપા અહીં. આ અત્યારે ઊભી રહી ગઈ પાછી. હાવ આના નાડા તો તો કેવા જાડા હોય. ઓલી કલીપ ફૂલી ગઈ હોય તો જાય જય ભગવાન થઈ જાય. હો યાર, જો આવી બીજી ઓલીઓ અત્યારે આપણે ઊભી રહી ગઈ છે. એ હું ત્રણ ત્રણ લીપું જાય ને ત્રણ ત્રણ લીપું આવે ને એ પછી પેસેન્જરો હેઠેથી ચડાવતા હોય ઉતારતા હોય, આ ઉપરથી ચડાવતા હોય ઉતારતા હોય, એટલે પછી તો વચમાં બેયને ઊભી રાખી યાર. હવે કલીપ મોટી બનતી જાય એવું થાય યાર. ચાલો બંધ કરું હવે તો. હા, હવે ઓલી થોડુંક હાલ્યું પાછું ને નથી આપણું ન હાલ્યું યાર.